કચ્છના ગાંધીધામમાં IT act હેઠળ આરોપી નરેન્દ્ર કિશનભાઈ રાજપૂત સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપીએ પોતાના મિત્રનું બે બેંક એકાઉન્ટ ખોલાવી તેમાં 9 કરોડથી વધુની રકમ જમા કરાવી હતી. આ કેસમાં ગાંધીધામના 18 લોકો પાસે તથા મોડાસા અને અમદાવાદના 5 લોકો પાસે નવું સિમ કાર્ડ લેવડાવી કુલ 23 એકાઉન્ટ ખોલાવડાવીને અમદાવાદ ખાતે રહેતા પ્રમોદકુમાર ઉર્ફે આશીષ જાંગીર નામના વ્યક્તિને આપતો હતો. આ આશીષ મૂળ ગાંધીધામનો રહેવાસી અને હાલ અમદાવાદ રહેતી હસ્મિતા મનોજભાઈ ઠક્કર અને આદિપુરના રાજ દીપકભાઈ ધનવાણીને આપતા હતા, જેમાં અલગ અલગ ખાતાઓમાંથી આશરે 12,24,27,107ની માતબર રકમ જમા થઈ હતી, જે અંગે અલગ અલગ રાજ્યોમાંથી 7 ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે આરોપી નરેન્દ્ર ઉર્ફે હિતેશ કિશનભાઈ રાજપૂત, પ્રમોદકુમાર ઉર્ફે આશીષ મહેશકુમાર જાંગીરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કાર્યવાહીમાં પોલીસે 4 મોબાઈલ, 1 લેપટોપ, 18 એકાઉન્ટ, 8 પાસબુક, 4 સિમ કાર્ડ જપ્ત કર્યા હતા અને 12 કરોડથી વધુની રકમ બેંકમાં ફ્રીઝ કરાવી હતી.
આ આખા રેકેટમાં બીજા પણ જે લોકો સંડોવાયેલા છે, જેમાં બે લોકોના બીજાના પણ જે છે નામ ખુલ્યા છે, જેમાં બે લોકોના નામ છે, એક છે મહિલા જે હસ્મિતાબેન મનોજભાઈ ઠક્કર અને સેકન્ડ છે રાજ દીપકભાઈ ધનવાણી. એ બંને લોકો અત્યારે વોન્ટેડ છે. એ લોકોની પણ જે છે પોલીસ દ્વારા ધરપકડ કરવાની તજવીજ ચાલુ છે. કોઈ પણ સાયબરના બનાવો બનતા હોય એટલે પોલીસ દ્વારા ખાસ એમાં તકેદારી રાખીને એમને ગંભીરતા લઈને આમાં કાર્યવાહી કરવામાં આવતી હોય છે અને એ જ અનુસંધાને આ બનાવમાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે. આવી કોઈ ટોળકીના બીજા કોઈ લોકો ભોગ બનેલા હોય અને ફરિયાદ કરવા માંગતા હોય, પોલીસ દ્વારા અપીલ છે, નિશ્ચિતપણે આવે અને પોતાની કોઈ ફરિયાદ હોય તો એ બે ઝીઝક પોલીસને જણાવે, એટલે એમાં આગળમાં કાર્યવાહી કરવામાં આવશે.